22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને 22 અને 23મી જાન્યુઆરી એમ 2 દિવસ મગજનો પ્રસાદ આપવામાં આવનાર છે અને આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદની તૈયારી માટે જલારામ મંદિર તરફથી 50 જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી અઠવાડિયા પૂર્વે અયોધ્યા પહોંચી ગયું છે. અંદાજિત 4 લાખ જેટલા દર્શનાર્થીઓને મગજનો પ્રસાદ આપવાનો હોય તે બનાવવા માટે વિશાળ ટોપ, ચૂલાઓ વગેરે વાસણ તેમજ અનાજ કરિયાણું પહેલાથી જ વીરપુરથી અયોધ્યા પહોંચી ગયું છે. સાથે જ યાત્રાધામ વીરપુરમાં પણ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ જલારામ બાપાના દર્શને આવતા તમામ ભક્તો અને ગ્રામજનોને પણ મગજના તથા લાડુનો પ્રસાદ આપવામાં આવશે.
વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી વીરપુરના 50 જેટલા સ્વયંસેવકો વીરપુરથી અયોધ્યા પહોંચી ચૂક્યા છે. અહીં આવી રોજ 10-15 હજાર મગજના મહાપ્રસાદના પેકિંગ અત્યારે કરી રહ્યા છે. આગામી 22મી જાન્યુઆરીએ તેમજ 23 જાન્યુઆરીએ રામલલા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 2 દિવસ સુધી વીરપુરના સ્વયંસેવકો એક ડ્રેસ કોડમાં રહી જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મગજના મહાપ્રસાદનું વિતરણ કરશે. જય જલારામ.